Lok Sabha ચૂંટણીની મતગણતરીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે Gujarat ના સરહદીય વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે તે માટે વહીવટી તંત્ર સહિત પોલીસ વિભાગ સજ્જ બન્યું છે. જેના ભાગરૂપે ડાંગ જિલ્લાની સાપુતારા પોલીસે ઠેર ઠેર ચુસ્ત બંદોબસ્ત ગોઠવી ચેકિંગ હાથ ધર્યું છે. ત્યારે સાપુતારા સરહદ ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ દરમિયાન મહારાષ્ટ્રના નાસિકથી સાપુતારા તરફ આવતી કારને થોભાવી તેમાં તપાસ કરતા દેશી બનાવટની પિસ્તોલ મળી આવી હતી. આ સાથે જ પોલીસે 2 શખ્સોને ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય 2 શખ્સો પોલીસને ચકમો આપી જંગલમાં ભાગી છૂટ્યા હતા. સાપુતારા પોલીસે 2 શખ્સોની પિસ્તોલ, કાર અને મોબાઈલ સહિતના મુદ્દામાલ સાથે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જ્યારે અન્ય ફરાર 2 શખ્સોને વહેલી તકે ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.